હાલો વાઘોજી ની ઇકો ગાડી બંધ કરી દેજો હો. એના મશીનમાં લગી રહી ઇકો ના રાખતા એમ, ના કે અવાજ એનો ગાજશે પાછો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. ડાબડી મુઢા, એટલે તને વાઘોજી જ નડે છે? હા, ખરેખર એમ નહીં. પહેલા તો આ સેવા કેમ્પ છે અને મા બહુચર ભવાનીનો સેવા કેમ્પ છે. જે ભાવિ ભક્તો ચાલતા દર્શન કરવા જાય છે એમની સેવા. અને ખરેખર ઘણી વાર તો એવું લાગ્યું કે અમાર ફૂમતે બધા ભમાવી છે, પણ ખરેખર ઓયકણ અમને ભમાવી એમ હતા. હા, અને રૂડું દેલવાડા ગોમ હોય અને દેલવાડા ગોમ એટલે વિફરેલા વાઘ વાઘ, હા, વિફરેલા વાઘ. પણ આવું આયોજન હોય એટલે ભાઈ બધાને સાથ સહકાર આલવો પડે, ન કે અમારે ફૂમતાઈ જેવા તો.
એ એ હું પછી રોઈ જાય યાર, તમે વધારે ઇમોશનલ વાત કરશો તો.
હા, એટલે એક વાત કહું, મને ખાલી ઇમોશનલ વાત કરતે જ આવડે છે, બાકી હું ઇમોશનલ છું નહીં એમ.
હા યાર. હે હે એમ તો પછી આપણને એક્ટિંગ કરતા જ આવડે છે, કોઈ રોતે હાથ પેલું આવડતું નહીં.
ઓય,
હા બરાબર. અને જો તમને હાથ વખત કીધું છે કે મારા હમ છે ને સમજી વિચારીને પડજો ને કે હું છે ને હાથોનો છૂટો છું ને ગમે એવાને ભમાયો વગર રહેતો નહીં.
એટલે એમ નહીં, એટલે અમે તો ચકરી ખરા કી, અમે ચકરી છે એટલે આયા અમને વાયકણ ભમાવશી અને અમે વાયકણ ભમી જાય એમ.
હે?
એક થાપ મેલ્યો નહીં તો મોઢા મેં કે દોત નહીં રાખું ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ એ એમ તો પછી આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, તને કહું પાછો.
ઓય, એટલે
હં.
બંકા ઉપરથી એક વાત યાદ આવી કે જે બંકા ઉપર કેસ થઈ ગયા છે ને એ બંકાને તાર પૂછ્યા હોય એમ.
એ
હા
ઓહો, એ તો વાત સાચી છે, પણ આપણે નહીં આ ઝપેટમાં એમ.
હા
હં. અને આપણે આપવું નહીં, કારણ કે આપણે કોઈ બોલવું જ નહીં.
હા એમ.
આપણે એવી કોઈ ખોટી દાદાગીરી નહીં કરવી એમ.
તો બધાને જય મા બહુચર.